અખાત્રીજ પર ખરીદો 10 રૂપિયાની આ એક સસ્તી વસ્તુ, માં લક્ષ્મી લગાવી દેશે પૈસાનું અંબાર. આ વખતે અખાત્રીજ 30 એપ્રિલ બુધવારના દિવસે ઉજવવામાં આવશે. હિન્દુ પંચાંગ અનુસાર વૈશાખ માસના શુક્લ પક્ષની તૃતીયા તિથિના દિવસે તેની ઉજવણી કરવામાં આવે છે. માન્યતા છે કે અખાત્રીજના દિવસે સોનું ચાંદી ખરીદવું ખૂબ જ શુભ માનવામાં આવે છે, કારણ કે આમ કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ બની રહે છે. પરંતુ શું તમે જાણો છો કે અખાત્રીજના દિવસે એક ખૂબ જ સસ્તી વસ્તુ ખરીદવાથી ઘરની આર્થિક સમસ્યાઓ દૂર થઈ શકે છે? અખાત્રીજના દિવસે આખા ધાણા ખરીદવા ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે તમે ઈચ્છો તો માત્ર 10 રૂપિયાના આખા ધાણા પણ લાવી શકો છો. એવું કહેવાય છે કે આને ઘરે લાવવાથી ઘરની આર્થિક સમસ્યા દૂર થાય છે. ખરીદી લાવ્યા પછી આખા ધાણાને પૂજામાં રાખો અને પૂજા પછી ધાણાને માં લક્ષ્મીના ચરણોમાં ચડાવો. અખાત્રીજના બીજા દિવસે ધાણાને ઘરના કુંડામાં નાખી દો. અખાત્રીજના દિવસે ધાણાનો આ ઉપાય કરવાથી ઘરની આર્થિક તંગી દૂર થઈ શકે છે અને મા લક્ષ્મીની કૃપા પણ પ્રાપ્ત થાય છે. જો તમે આ દિવસે ધાણા સિવાય પીળા સરસવ પણ ખરીદી શકો છો કે પછી માટીનું વાસણ પણ ખરીદી શકો છો.